આપણે આગળ ઝી ટીવી ન્યૂઝવાળા છે.
એ ચેતન ગાડી હાકે ને હું આજ પહેલી વાર પાછળ બેઠો. બાકી
તો બધીમાં નીકળ્યો. હા, એનો હરખ. હેલો દોસ્તો, મજામાં? જય સોનલમાં. જો કે આપણા બ્લોગ જોતા હોય બધા મજામાં જ હોય અને આપણા બ્લોગ જોતા હોય બધા સિલેક્ટેડ માણસો જ હોય. અને આજે આપણે જઈએ છીએ ક્યાંક બહાર, એ તમને હું આગળ બતાવીશ વિડીયોમાં, બ્લોગમાં ક્યાં જઈએ છે. આપણે 2-3 દિવસ માટે બહાર જવાનું છે. દોસ્તાર આવે છે ફોર વ્હીલ લઈને, એટલે આગળ નીકળીએ. અત્યારે ગામમાં બેઠો છે દુકાને, એટલે થોડી વારમાં આપણે નીકળવાનું છે. તો આગળ બ્લોગમાં મળશું આપણે ક્યાં જઈએ છીએ. તો ફાઇનલી આપણે નીકળી ગયા છે જવા માટે અત્યારે, અને ભાઈની ફોર વ્હીલ આવી ગઈ છે. તો હવે આપણે જઈએ છીએ. ક્યાં જવાનું છે આપણે? કયો તો ખરા, પણ ક્યાં જવાનું છે? નડિયાદ જવાનું છે આપણે. એક હોસ્પિટલનું કામ છે એના માટે. તો આપણે નીકળી ગયા. હાલો, તો ટાંકી કરાવી ફૂલ અને પછી નીકળ્યા છે આપણે. હવે આગળ તમને બતાવશું જ્યાં જ્યાં જાશું ત્યાં. આપણે પૂગી ગયા છે ખાંભા અને અમરેલીની વચ્ચે. અને હવે એક હોલ્ડ આપી દીધો, તો જમી લઈએ, બપોરનો ટાઈમ છે. તો એક હોટલ છે મહાદેવ, ત્યાં રોકી છે. તો હવે આપણે જમી લઈએ. તો હવે આપણે પહોંચી ગયા છે અમરેલી. આ આપણે પખર બારવટીયો રામવાળા વીર રામ અમરેલીની પોલીસને ગાંડી કરી હતી, એના ગામમાં અત્યારે આપણે પહોંચી ગયા છે. અને હવે અહીંયા ગાડીનો એક બ્રેક આપ્યો, તો થોડી વાર માટે બ્રેક લઈ લઈએ અને હું તમને આ બતાવીશ. આ છે ધારી અમરેલી. આપણે પહોંચી ગયા છે ધોળા ગામ છે અહીંયા, પણ અહીંયા ટ્રાફિક નડી ગઈ. જો કે હરેક જગ્યાની આવી પ્રોબ્લેમ હોય જ, પણ અહીંયા સાઈડ ટ્રેન આવે છે એટલા માટે ફૂલ ટ્રાફિક છે. હવે કંઈથી નીકળીએ તો મને નથી ખબર, પણ નીકળશું તો ખરી.
થોડીક વાર લાગશે.
હા, વાર લાગશે પણ આવશે મજા. મજા. વાહ ડાયરો વાહ. આપણે આગળ ઝી ટીવી ન્યૂઝવાળા છે, એટલે કંઈ મૂંઝાવાની જરૂર જ નથી. કંઈ પણ પ્રોબ્લેમ થાય એટલે ન્યૂઝમાં આવી જાય. મોરે મોરો જાય તોય ન્યૂઝ તમને મળી જાય, કેમ કે ઝી ટીવી વાળા આપણી સાથે જ છે. આપણી એક ગાડી આગળ જ છે.
એ આપણા ફ્રેન્ડ.
બરાબર. અને આપણે એને પાછળથી દેવું તોય ન્યૂઝમાં આવીએ ગમે તે. બાકી ન્યૂઝ તો આવશે એમ. અમદાવાદ પહોંચવા આવ્યા, હવે થોડાક જ દૂર છે. મેં બ્રેક લીધો છે, તો બ્લોગ બનાવી નાખીએ. અને અમે હવે અહીંથી આગળ થોડી વારમાં અમદાવાદ પહોંચી જશું.
ત્યારે રસ્તા પર બ્રેક લઈ અને ચા પી લીધો. તો હવે ચા પીને પછી અમે થોડીક દેરમાં બ્રેક મારીને નીકળશું અને હવે સીધા અમદાવાદ હોસ્પિટલનું કામ છે ત્યાં જ જવાના છે. તો સાગર સાથે નથી, તો એ ઘરે છે. તો બાકીનો બ્લોગ એ પણ નાખશે.
છે ને એ નડિયાદ જઈએ તો એ બનાવશે એમાં એના મોબાઈલમાં, એટલે કે હાર્દિક એને કંઈક જવાનું હતું નડિયાદ, કંઈક કામ હતું તો એ નડિયાદ ગયો. ને આપણે છે ને અત્યારે હવે વાગ્યા છે 5:45 અને શેતરને જવાનું છે અમદાવાદ મારા કાકા સાથે, તો એને આપણે ગામમાં મૂકવા જઈએ. અને આજ તો બીજું કંઈ કામ તો નહોતું ઘરે, એમને બેઠા હતા. હાર્દિક વહી ગયો, બાકી ક્યાંક જાત આપણે, બાકી બે ભેગા હતા, પણ એને જવાનું થયું કે હોસ્પિટલનું કામ આવી ગયું એટલે એ વહી ગયો. તો હવે આપણે શેતનને મૂકવા ગામમાં જઈએ, ત્યાંથી અમદાવાદ વહી જા ને કાલે પાછો વહી આવશે. બાકી તો આજ ફ્રી ડે જ હતો એમ, કંઈ હતું જ નહીં કામ. તો ચાલો હવે જઈએ. તો શેતનને મૂકવા ગામમાં. હાલો શેતન, ગાડી તમે કાઢ લો, થેલી મને આપી દો.
તું પણ હાલની ભાઈ અમદાવાદ ભેગો.
તો હું બેઠી જાઉં પાછળ ને શેતન આજ પહેલી શેતન ગાડી હાકે ને હું આજ પહેલી વાર પાછળ બેઠો, બાકી હું કોઈ પાછળ નથી બેઠો. હું થાય જોઈએ. હાલ હાલ વાદે મોબાઈલ લીધો ને ઓલો?
હા લીધો છે.
હાલો તો હું જાઉં ગામમાં. હે ઊભો રે તો, ઊભો રે, ગાડી તો બંધ કર. તો પેટ્રોલના ભાવ વધુ છે ને ભાઈ, ગાડી ચાલુ રાખે.
શું કામ છે?
ને આપણી વાડીએથી નીકળી ગયા છીએ આપણે ને જાય છે ગામ તરફ. આ બધા આપણા જ ખેતરું છે. આ બાજુ અમી છે ને એ લાસ્ટમાં છે મિત્યાજ વાળા, અને આ ઘઉં દેખાય ને એ બધા રોણાજ વાળા, ત્યાંથી છે ડાયરેક્ટ રોણાજ.
આ બધું આપણું છે એ તો બતાવ.
આ બધું આપણું જ છે. આ ઘઉં છે ને એ સહદેવના છે. પાસ્તરા હતા જોકે, કેમ કે વાડ મોડો ગયો હતો ને તો પાસ્તરા વાયા. હવે લગભગ મગ થઈ જ જાય, વાંધો નહીં આવે. ના આજ આખો દિવસ કઈ કામ જેવું હતું જ નહીં, આખો દિવસ એમને જ ગયો. હાર્દિક વહી જાય ને પછી મને છે ને વિડીયો શૂટ કરવાની મજા નથી આવતી, એટલે હું છે ને એમને મોબાઈલમાં મસ્તો રહું, બેઠો રહું. હાર્દિક એક બે દિવસ પછી પાછો આવીએ, પછી બે પાછા ભેગા થાઉં. તો હાલો મારી સાથે ગામમાં જાઓ ગામમાં.
તો ફાઇનલી આપણે વિદ્યાનગર જ્યાં આપણું પહોંચવાનું હતું ત્યાં પહોંચી ગયા. અને પહોંચીને આપણે કાઠિયાવાડીની ચા વગર તો હાલે નહીં, એટલે પહેલાં ચા પી લીધી. હવે હોટલની વ્યવસ્થા કરશું અને જમવાનું બાકી છે, તો જમવાઈ જશું. આગળ તમને બતાવીશ બધી ક્યાં અમે રહીએ છીએ, ક્યાં હોટલ રાખીએ છીએ, ક્યાં જમવા જઈએ છીએ.
હું શેતનને ગામમાં મૂકવા ગયો હતો તો પછી ત્યાંથી આવવામાં લેટ થઈ ગયો, એટલે ડાયરેક્ટ આવીને જમી જ લીધો અને અત્યારે રૂમમાં આવી આવ્યો. હવે થોડુંક એડિટિંગ છે એ કરવાનું છે, એટલે એડિટિંગ કરી નાખીએ. તો કાલે મળીએ. હાલો બાય, જય સોનલમાં.
આપણે રસ્તામાં જતા હતા ને તો ગામડામાં તો ફુલેકા નીકળે, પણ આજે અહીં નડિયાદમાં મેં તો જોયું કે ફુલેકું ચાલુ છે. તમે જોઈ શકો, ડીજે, બગી, ઘોડા.
આ એ ફૂલે કોની કરે. ગામડામાં જ. હા, એનો હરક, હા મોજા. અમે અડધી કલાકથી તો રખડીએ નડિયાદમાં, પણ ક્યાંય સારી હોટલ નથી મળતી. હવે ગોતીએ તો ક્યાંક મળી જાય તો ખાવાનું બાકી છે, રહેવાના ઠેકાણા નથી હજી.
નડિયાદમાં હોય સારું.
બે ત્રણ હોટલ જોઈ પણ મજા ન આવી.
કોઈ હોય નડિયાદમાં તો કહો.
તો હવે કોઈ નડિયાદનું જાણીતું હોય તો કહેજો ભાઈ, હોટલમાં ક્યાં જમવાનું સારું મળે, કેમ કે 2-3 દિવસ રોકાવાનું છે, તો જરાક જાણ એ કરજો એ.
રહેવાનું ક્યાં
અને અમે આગળ જઈએ હોટલનું તમને કહેશું કે અહીંયા રહેવાના છે શું છે. પણ અહીંની ટ્રાફિક યાર, એટલી ટ્રાફિક તો મેં કોઈ દી જોઈ જ નથી. બહુ જ ટ્રાફિક છે એમ, બહુ ટ્રાફિક, ઓવર ટ્રાફિક એમ.
એમાંય પાછું મેન રોડ.
અમે પાછા થોડાક અજાણ્યા પડીએ, એટલે મેપ ઉપર હાલીએ તો મેપ તો બંધ રસ્તા જ બતાવવાનો છે, એમાં વધારે અમે હલવાય. એમને બે રાઉન્ડ તો કર્મદીપે ફેરવે એમને એમ, હજી ફેરવે છે. હવે કઈ એ લઈ જાય એ જોઈએ હવે.
તો
પણ મને લાગે સારી હોટલ ગોતવામાં વાર લાગશે, પણ આવશે મજા એમ, એના જેવું છે. અટાણે કર્મદીપ ડ્રાઇવિંગ કરે, સંદીપભાઈ આગળ બેઠા. તો હવે હોટલ ક્યાંક રોકો ભાઈ, તો કંઈક જમી લઈએ અને રહેવાની વ્યવસ્થા કરી લઈએ.
બધું થઈ જશે.
તો હવે આગળ બતાવું હોટલ મળે કે નથી મળતી તમને હું, ત્યાં સુધી હોલ્ડ કરો. હેલો દોસ્તો, તો હવે ફાઇનલી આજનો વ્લોગ અહીંયા પૂરો થાય છે. હવે નવા વ્લોગ સાથે કાલે મળશું. તો જય મા સોનલ, જય માતાજી.